હેલ્મેટ પણ કોઈને પહેરવું નથી. બીજી વાત રહી કે બાઇકો બધાની જોડે છે. જમીન નવી બાઇક લઈ આવીએ ત્યારે આપણને એક વર્ષ લગી વીમો હોય છે, પછી એનો વીમો આપણે કરાવતા નથી અને એક્સિડન્ટ થાય ત્યારે એમનું પરિવાર કે બધા મૃત્યુ પામે છે, ત્યારે અમે જોઈએ છીએ કે અમારા એક્સિડન્ટના કેસો આવે છે, તો ઘણા ખરા જોડે એક્સિડન્ટનો વીમો જ હોતો નથી. તો શું પાછળનું જે ભવિષ્ય છે એ તો મરી જાય, પણ પાછળનું ભવિષ્ય આખું બધું અંધકારમય થઈ જાય. એટલે તમારા ઘરે તમારા પપ્પાને કહો કે વીમો ભરો, હેલ્મેટ રાખો, ડ્રાઇવિંગ લાયસન્સ કરાવો, જેથી કરી જો આવનારું ભવિષ્ય તમે સેફ હશો તો આખું તમે સૌ સેફ રહેશો. સૌથી વધુ છે ફોર વ્હીલ્સ. કોઈને ઘરે ફોર વ્હીલ્સ છે? તો જાઓ છો ને બેસી, તો પપ્પા સીટ બેલ્ટ લગાવે છે? સરસ. તમારે કહેવાનું છે, તમે બાજુમાં બેઠા છે કે પપ્પા, સીટ બેલ્ટ લગાવવું પડે કે જેથી કરીને એ સેફ રહે. તો મહત્વની વાતો આ રહી છે. તમે બાળકો છો, આવનારા ભવિષ્યનું નિર્માણ કરનારા છો, તો તમે જેટલા કાયદાનો ફોલો કરશો રોડ પર, એટલું જ આપણે સુરક્ષિત.